ઉપલેટા મોજ નદીમાં ગોંડલ સ્ટેટના મહારાજા સાહેબ ભગવતીજી વખતનો બનાવેલો મોજ નદીનો પુલ, જે રાજાશાહી પુલ છે, તે પુલમાં ચકાસણી કર્યા બાદ રિપોર્ટ આવ્યો હતો અને આ રિપોર્ટ આવ્યા બાદ rajkot જિલ્લા કલેક્ટર દ્વારા આ પુલ પરથી ભારે વાહનોને પ્રવેશ ન કરવા અંગેનો પ્રતિબંધ કરતો હુકમ ગત 20 માર્ચ 2024માં કરવામાં આવ્યો છે. ત્યારે આ પ્રતિબંધનો અમલ ન થતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટામાં રાજાશાહી વખતનો સ્ટેટનો એક હેરિટેજ પુલ મોજ નદીના કાંઠા, મોજ નદી ઉપર આવેલો છે. આ પુલને વર્ષો થઈ જતાં હવે નબળો પડ્યો છે. ત્યારે rajkot જિલ્લા કલેક્ટરે ગત તારીખ 20/3/2024ના રોજ એક જાહેરનામું બહાર પાડી આ પુલ ઉપરથી ભારે વાહનો ઉપર પ્રતિબંધ ફરમાવેલ છે અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ પુલની બંને સાઈડમાં એંગલો મૂકી અને ભારે વાહનોને જતા અટકાવવાના પ્રયત્નો કરેલ છે. પણ કોઈ પણ અધિકારી હુકમ કરી દે, જાહેરનામા બહાર પાડી દે, પછી એની અમલવારી કરવાની જવાબદારી કેની? કલેક્ટરે જે હુકમ કરેલ છે, ઉપલેટાના પુલ ઉપરથી ભારે વાહનો માટે પ્રતિબંધ ફરકાવેલો છે, તેની જવાબદારી કેની? મામલતદારની, ચીફ ઓફિસરની કે પોલીસની? આ ત્રણમાંથી એક પણ તંત્ર સ્થળ ઉપર હાજર રહેતું નથી. છેલ્લા ઘણા સમયથી આ ભારે વાહન ચાલકોએ મોટા એંગલ જે માર્ગ અને મકાન વિભાગે રાખ્યા હતા એ એંગલો પણ તોડી નાખ્યા છે અને ત્યાંથી અવારનવાર નહીં, દરરોજ ભારે વાહનોની આવક જાવક ચાલુ છે. મોટી સમસ્યા અને મોટી દુઃખદ વાત તો એ છે કે ટ્રાવેલ્સની ખાનગી બસો ભારે વાહનોમાં પેસેન્જર વાહન કરી અને જાય છે. આ પુલ ઉપરથી સમોનમો અને સારો લાગે છે, પણ નીચેથી આખો ખવાઈ ગયેલો છે અને પુલની ઊંચાઈ ઓછામાં ઓછી 70થી 80 ફૂટ છે. નીચેથી ખવાઈ ગયેલો વાહન, એની ઉપરથી એસટી બસ ગઈ કે ટ્રાવેલ્સની બસ ગઈ અને જો ક્યાંય ખાડામાં પડી અને ઉપરથી 60 કે 70 ફૂટ ઉપરથી 30 કે 40 પેસેન્જરો ભરેલો બસ છે એ નીચે પડશે અને જો એમાં કોઈ માણસોનું મોત થાય તેની જવાબદારી કેની? અધિકારીઓ કોઈ જાતની કાર્યવાહી કરતા નથી. ત્યારે હું ઉપલેટા શહેર કોંગ્રેસ વતી કલેક્ટરશ્રીને વિનંતી કરું છું, તમારા જાહેરનામાની લાજ રાખવા માટે તમે ખુદ મેદાનમાં આવો અને અધિકારીઓને કહો કે આ જાહેરનામાનો ભંગ કરતા અટકાવે. ખાસ મહત્વની વાત તો એ છે કે જે જગ્યાએથી આ જાહેરનામું ચાલુ થાય છે, નાગનાથ ચોકથી લઈને national હાઈવે સુધી, નાગનાથ ચોકે જે જગ્યાએથી જાહેરનામું ચાલુ થાય ને જાહેરનામાનો પહેલો પોઈન્ટ છે એની સામે જ પોલીસ ચોકી છે અને પોલીસ ચોકી સામેથી જ વાહનો પસાર થાય છે. છતાં તંત્ર ઊંઘતું હોય ત્યારે એમ થાય છે કે અધિકારીઓ સવારે ઉઠીને ઓફિસમાં આવે છે ત્યારે પહેલું કામ એમ કરે છે, એ જ અધિકારીઓ કોઈ પણ હોય તો પહેલું કામ એ કરે છે કે પૈસા ક્યાંથી મળશે. આ જ નજરમાં રાખી અને જ્યારે કાર્યવાહી કરે છે એને બદલે અધિકારીઓ ઓફિસમાં આવી અને પહેલાં તો એમને એ વિચારવું જોઈએ કે કાયદાનો ભંગ કોણ કરે છે અને એની સામે શું પગલાં લેવા જોઈએ. આવી જ્યારે માનસિકતા અધિકારીમાં આવશે ને ત્યારે જ લોકોને સાચી સગવડતા મળશે.